નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the school of science શાળા પરિવાર વતી હું Tushar Narigara અમારી યુટ્યુબ ચેનલ ઓનલાઈન એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન અંતર્ગત અગિયારમો પાઠ ભણી રહ્યા છીએ. પાઠનું નામ છે વાતાવરણની સજીવો પર અસરો, જેમાં આપણે ગયા લેક્ચર વિડીયોમાં વાતાવરણની ચર સ્તર રચના, જેમાં ચાર પ્રકારો વિશે આપણે ભણ્યું: ક્ષોભ આવરણ, સમતાપ આવરણ, મધ્યાવરણ અને ઉષ્માવરણ વિશે છે એ આપણે અભ્યાસ કર્યો. હવે આ લેક્ચર વિડીયોમાં આપણે નવો ટોપિક, નવો મુદ્દો એટલે કે હવામાન વિશે છે એ અભ્યાસ કરીશું. હવે હવામાન વિશે આપણે જોઈએ તો હવા, હવે હવાની અહીંયા બે સ્થિતિ છે એ આપણને જોવા મળે છે, એક લાંબા ગાળાની અને એક ટૂંકા ગાળાની. હવે જે ટૂંકા ગાળાની જે સ્થિતિ છે એને આપણે હવામાન તરીકે ઓળખીએ છીએ. તો ચાલો આપણે જોઈએ, હવામાન એટલે કે ટૂંકા સમયગાળાની વાતાવરણની સરેરાશ પરિસ્થિતિ, જેને આપણે હવામાન તરીકે ઓળખીએ છીએ. હવે એ કોઈ પણ સ્થળ પ્રદેશનું હવામાન, તાપમાન, ભેજ, વરસાદ, હવાનું દબાણ, ધુમ્મસ કે વાદળોને આધારે છે એ નક્કી થાય છે. હવે આ હવામાન છે એ નક્કી થવા પાછળના કયા કયા પરિબળો છે? તો કે વાતાવરણ એમ કહી શકાય કે કોઈ પણ સ્થળ, કોઈક સ્થળો છે એ અલગ અલગ હોય. કોઈક સ્થળે છે એ ખૂબ જ તડકો હોય છે, તો કોઈક સ્થળ એવું હોય કે જ્યાં ખૂબ જ જંગલ હોવાને કારણે તાપમાનમાં છે એ ઘટાડો જોવા મળતો હોય. તો પ્રથમ એ સ્થળ, બીજું જે તે પ્રદેશનું એ હવામાન, ત્યાર પછી તાપમાન જેને આપણે ટેમ્પરેચર કહીએ છીએ, ત્યારબાદ છે ભેજ, વરસાદ અને હવાનું જે દબાણ, ધુમ્મસ અથવા તો એમ કહી શકાય ધુમ્મસ અથવા તો વાદળોના આધારે છે એ હવામાન નક્કી થાય છે. આમ હવામાન સવાર, બપોર, સાંજ કે રાત્રિનું અલગ અલગ હોઈ શકે છે. જેમ કે આપણને ખ્યાલ છે કે અહીંયા આપણે સવાર, બપોર અને સાંજ આ ત્રણેયનું હવામાન છે એ અલગ અલગ હોઈ શકે છે.
આમ હવામાન એ વાતાવરણની જે ટૂંકા ગાળાની પરિસ્થિતિ હોય તેમાં સમયાંતરે છે એ ફેરફાર થતો રહે છે. જેમ કે સવારે ઠંડી, બપોરે ગરમી અને સાંજે વરસાદ પડવો, આવું હવામાન અશક્ય છે. પણ હવામાનથી આપણું જીવન અને આપણી પ્રવૃત્તિઓ છે એ પ્રભાવિત થતી હોય છે. આમ દેશનું હવામાન ખાતું હવામાનના સમાચાર અને હવામાનના નકશા રોજ બહાર પાડે છે. હવે અહીંયા આપવામાં આવેલું છે, આટલું જાણો. એમાં આપણે જોઈએ તો કે ભારતના હવામાન ખાતાની મુખ્ય કચેરી છે એ ક્યાં જોવા મળે છે? તો કે એ છે એ દિલ્હી આવેલી છે. હવામાન ખાતાની મુખ્ય કચેરી છે એ દિલ્હી આવેલી છે અને તેને આઈએમડી એટલે કે ઇન્ડિયન મટીરિયોલોજી ડિપાર્ટમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે. ઇન્ડિયન મટીરિયોલોજી ડિપાર્ટમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે. હવે આ ભારતના જુદા જુદા સો એક સ્થળો પર અવલોકન કેન્દ્રો ભારત અને એન્ટાર્કટિકામાં આવેલા છે. તેના ચાર પ્રાદેશિક કેન્દ્રો છે. એક કોલકાતા, બીજું મુંબઈ, ત્રીજું નાગપુર અને ચોથું પુણે. આ ચાર કેન્દ્રો છે ત્યાંથી પ્રસારિત કરવામાં આવે છે. પહેલું મુંબઈ, કોલકાતા, નાગપુર અને પુણેમાં આવેલા છે. હવે ત્યાર પછી હવામાન વિશે આપણે જોયું હતું કે આપણી આજુબાજુમાં રહેલી જે વાતાવરણ છે એની ટૂંકા ગાળાની સ્થિતિ એને આપણે હવામાન કીધું. ત્યાર પછી આપણો બીજો મુદ્દો છે એ છે આબોહવા. હવે આબોહવા છે એ એક વર્ષ, બે બે ચાર મહિના અથવા તો પાંચેક વર્ષમાં ખબર પડતું નથી કે આપણી આબોહવા કેવી છે. એના માટે ઓછામાં ઓછા એમ કહેવાય છે કે પાંત્રીસ વર્ષનો સમયગાળા બાદ આપણે નક્કી કરી શકીએ કે આપણી આબોહવા છે એ કેવી છે. જેમ કે શીત છે, સમશીતોષ્ણકટિબંધી છે કે ઉષ્ણકટિબંધી આબોહવા છે. આ નક્કી કરવા માટે એમ કહેવાય છે કે ઓછામાં ઓછા છે એ જે તે પ્રદેશમાં પાંત્રીસ વર્ષના સમયગાળા બાદ આપણે નક્કી કરી શકીએ છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણો બીજો મુદ્દો છે એ છે આબોહવા, એને આપણે અભ્યાસ કરીએ. તો કે સામાન્ય રીતે કોઈ પ્રદેશની પાંત્રીસ કે તેથી વધુ વર્ષોની સરેરાશ જે હવામાનની જે સ્થિતિ છે એને આબોહવા કહેવામાં આવે છે. આમ આબોહવા એ સ્થાનિક પરિસ્થિતિ એટલે કે તાપમાન, ભેજ, વરસાદ, હવાનું દબાણ અને ધુમ્મસ ને ધ્યાનમાં રાખીને નક્કી કરવામાં આવે છે. આબોહવા છે એ જે તે પ્રદેશની સજીવ સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ અને માનવ જીવન તથા તેવી પ્રવૃત્તિઓની સીધી અસર છે એ કરે છે. તો આમ છે એ આબોહવા. હવે ત્યાર પછીનો આપણો બી ત્રીજો મુદ્દો છે એ છે તાપમાન, જેને આપણે ટેમ અંગ્રેજીમાં ટેમ્પરેચર પણ ઓળખીએ છીએ. જેમ ઋતુ બદલાય છે તેમ તેમ તાપમાનમાં છે એ વધારો અથવા તો ઘટાડો આપણને જોવા મળે છે. તો ચાલો આપણે જોઈએ તો કે હવામાં રહેલ જે ગરમીની સપાટી છે તેને આપણે તાપમાન કહીએ છીએ. હવે આ તાપ વાતાવરણમાં તાપમાનમાં દિવસ અને રાત્રિ દરમિયાન છે એ ફેરફાર અનુભવાય છે. જેમ કે તાપમાન ઋતુ પ્રમાણે પણ બદલાય છે. જેમ કે શિયાળા કરતાં ઉનાળામાં તાપમાન છે એ વધુ હોય છે. હવે ત્યારબાદ છે સૂર્યઘાત, જેને ઇન્સોલેશન તરીકે પણ ઓળખવામાં આવે છે. તે તાપમાનના વિતરણને અસર કરતું એક મહત્ત્વનું પરિબળ છે. જેમ સૂર્યઘાતનું પ્રમાણ વિષુવવૃત્તથી ધ્રુવો તરફ ઘટે છે, આ કારણે ધ્રુવ પ્રદેશો બરફથી ઢંકાયેલા હોય છે. જો પૃથ્વી પર તાપમાન વધી જાય તો ખેતીના પાકો ઉગી શકતા નથી અને શહેરોમાં ગામડા કરતાં વધારે તાપમાન અનુભવાય છે. તેનું કારણ એક છે પાકી સડકો, બીજું સિમેન્ટ પરથી બનેલી ઇમારતો. તો આ બંને કારણોના કારણે ગામડા કરતાં શહેરોમાં છે એ તાપમાન છે એ વધુ માત્રામાં છે એ અનુભવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચર વિડીયોમાં આપણે હવામાન, આબોહવા અને તાપમાન આ ત્રણ મુદ્દાનો છે એ અભ્યાસ કર્યો.
હવે આવતા લેક્ચરમાં આપણે છે વાતાવરણનું દબાણ વિશે છે એ અભ્યાસ કરીશું. તો ત્યાં સુધી ફરી વખત આવતા લેક્ચરમાં આપણે મળીશું. ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ.